નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટના mechanical engineering વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્રોજેક્ટનું pradarshan યોજાયું હતું. મેકફેસ્ટ પ્રોગ્રામ અંતર્ગત સેમેસ્ટર છ અને સેમેસ્ટર ચારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટ અને મોડેલ રજૂ કરવામાં આવ્યા હતા. એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા સત્યાવીસ જેટલા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શનને સંસ્થાના અન્ય વિભાગના વિદ્યાર્થીઓએ રસપૂર્વક નિહાળ્યું હતું.